હેલો ગાઈસ, આ છોકરાઓ કામ કરે છે.
કામ કરતા ને વિડીયો બનાવી.
આ છે ટીનો, આ હે લાલુ
અરે કહેવાનો ભાઈ રાહુલભાઈ.
ને હું ને કેવું આવે તમારા છોકરાઓ, તમે યાર હવે તમે શરમાઈ જશો યાર.
ટમાટા સીડી આઈ ગયા.
હેલો ગાઈસ, આ છે અમારા માણસો છે બધા, આપણા છે બધા. અચ્છા, પણ હજુ આવડતું નહીં બરાબર બોલતે, પણ રાગે રાગે એમ <laughs> લાઈન પર આવી.
ઓય, પહેલી વાત તો વિડીયો જ નહીં બનતો ના બને. હેલો ગાઈસ, આ છે, આ શું નામ ભાઈ? ભાઈ અલ્પેશ નામ.
અલ્પેશ, અલ્પેશ.
હા.
ગોબાન કહેવાનું હોય, ગોબો કઈ ગયો?
નાઈસ.
અને અમારો ભણિયો, આ અમારો ભણિયો છે.
અલ્યા મંદિર લાલ નાખી.
અને આ હાઈટ વાળું કોણ છે? અલ્પેશ કે કલ્પેશ?
દોરો ખેંચ ચકડો, તાર દોરો ખેંચવાનો હોય.
અલ્પેશ નામ હે કે
તારે
કલ્પેશ?
પતંગ કપાય એમ કે.
અરે દેવા.
નાઇટનું કામ આવું છે અમારે નવચંડી યજ્ઞનું. છોકરાઓ સારી મહેનત કરી રહ્યા છે.
ઉભા, પેલા બધા હતો.
આ છે, આ ગુલાબભાઈ છે, બહુ મહેનત કરી છે એમને.
મેં મારી ઓછી ને મારો
આ આપણે કિરીટભાઈના છોકરો છે, કિરીટ ભૂરા, બહુ સરસ સરસ કામ કર્યું છે.
મને ગલ્લો બતાવજે.
અને જે એક પાછળ છે અરવિંદભાઈ, બહુ ખૂબ સરસ રાતના.
હવે એમ કેતો ને
પણ આજે તમે આ ગલત બોલ
એ સોન નાખો, પાકી કોઠ મારતી હતી, સોન નાખો ભગવાનનું નામ.
અને
એ જ્યાં કે એમ કરીએ બરાબર.
આપણે કોમ કરેલું આપણે આવશે કઈ.
તો ભાઈ એન્જિનિયર હવે નવા નવા આવે એટલે કે એમ અમારે
મને એટલી ખબર પડે કે આ
લોન આલે કે ના લે એમ.
પણ નહીં, મારે લોન જ નહીં જોયું, કંટાળી હપ્તા ભરી ભરીને ખબર ના, લગભગ 2017થી હપ્તો ભરું હમણે.
મને એટલી ખબર પડે એમ.
હા, તો હમણે
ક્યાં બે બે ડીઝલ ભરાય, કેટલી ભરાય.
હા, ઓકે.
ઓકે, બધીએ ચાલો ભાઈ, આગળ તું બોલ.
અલ્પેશભાઈ છે,
લે તું બોલ આગળ.
ખાલી વચ્ચે બોલે વચ્ચે.
બહુ સરસ, ખૂબ સરસ કામ કર્યું છે.
એ તો વચ્ચે છે, આપણે પકડી રાખ્યું છે ને એટલે નજીક લાય.
અને આ બીજા છે લાલચંદભાઈ,
પેલા લબડા ને આ
બહુ સરસ કામ કર્યું છે.
ये माही मंदिर में लगाई तो लिया.
મંડપ બંડપ બાંધી દે છે આ લોકોએ, બહુ સરસ.
અંદર અંદર.
રસોડાનું બી કામ કરી નાખ્યું છે રાત્રે. મુંદી પાડી છે, મુંદી.
ના ફૂલમ લગડે હું કે નહીં લગડે?
આ છોકરાઓ છે સ્પેશિયલ હાર બનાવે છે.
કે કોણ છે તેને?
કેસો.
રાત્રે
લાલ વાળો બનાવી દો એટલે અમે વધારે વાયરલ થઈ જશું.
રાત્રે 1 વાગ્યા સુધી કામ કર્યું છે. બહુ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ.
યુટ્યુબ આવા બાદ છે તો
એમની માતાજી એમનું મનોકામના પૂર્ણ કરે.
ગોબા કઈ ખોવાઈ ગયેલો રે? અલ્પેશ કુમાર.
આ છોકરો છે, બહુ મહેનત કરે છે. શું નામ છે ભાઈ?
પેલા બાજુ
જયલો જયેશભાઈ.
એક્સપિરિયન્સ ચાલ દે થોડો.
આ બંને ભાઈ છે, બહુ સરસ, ખૂબ સરસ કામ કર્યું.
આ બે બેઠા એમ બોલ મારી.
Thank you.
ગોવર્ધનની ચલો લબડા ધ્યાન બોલો.
અરે તેરી કોકો
ઓય બંકાના ડંકા.
બંકાના બંકા.
ના ના, બરાબર. પેલું પણ જોઈ
એટલે આરતીમાં બધા ભરે છે, એટલે એ આરતીમાં
આપણે દિલ્હી આરતી ઉતારે બરાબર દિલ્હી. તો એવું ખરું કે આપણે બીજી તારીખે જ ઉતારવાની?
આ બાજુ જો પેલું આપા.
લે બનાય તે ખાલી બનાય.
હાથ તો ઉષા કરો લે.
પેલો ટેબલ પર બેઠેલો ઉતર લે.
બોલતો ખરા.
એ અમે તો સાચી નો આ બીજી વારી લેવું છે.
કયો ઘેર જાય હું જોઉં.
હું તો જવાનો.
એકલો ના જવાનું. તો.
પછી સવારમાં અહીંયા વાંધા આપણે હુમલા.